સુરત શહેરના મજુરા મત વિસ્તારના અંબાનગર ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે મહિલાઓને સહાય એનાયત કરવામાં આવી હતી. તો દેશવ્યાપી નારી શક્તિ કાર્યક્રમ અંતર્ગત રાજ્યમાં તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની સહાય એનાયત કરવામાં આવી હતી.
ઐતિહાસિક જે કામો કરવામાં આવ્યા છે તેનો લાભ માત્ર અહીંયા બેઠેલી જ બહેનોને નહીં, પરંતુ તમારા સાથે કામ કરતા બહેનો હોય, સમાજના બહેનો હોય, તમારી સોસાયટીમાં રહેતા બહેનો હોય, આ બધા જ લોકોને તમારી જેમ લાભ મળે તે માટેની ચિંતા બી તમારે સૌએ સાથે મળીને કરવાની છે.